નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. મોરબી જીલ્લાના રસિકભાઈ ચાવડા કે જેઓએ રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમમાં એક ભેટ આપી હતી અને આ ભેટ દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમના સંચાલકોએ પોરબંદર ખાતે રસિકભાઈ ચાવડાના નામનું એક વૃક્ષ વાવીને તેને ઉછેર્યું હતું. ત્યારે આજે આ વૃક્ષને 3 મહિના પૂરા થયા હોવાથી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ વૃક્ષનો ફોટો પાડીને ભેટ આપનાર રસિકભાઈ ચાવડાને મોકલી અપાયો હતો. સદભાવના વૃદ્ધાશ્રમના સંચાલકોનું કહેવું છે કે આ વૃક્ષનું તેઓના દ્વારા 4 વર્ષ સુધી જતન કરી ઉછેરવામાં આવશે અને 4 વર્ષ સુધી દર 3 મહિને આ વૃક્ષનો ફોટો પાડીને રસિકભાઈ ચાવડાને મોકલવામાં આવશે. હાલ આપણા દેશમાં રોજબરોજ પોલ્યુશનની માત્રામાં નોંધનીય વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ પ્રકારની ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. My girl about a 10. I should fuck her in the Benz. Niggas say they run.